જૂનાગઢ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ બળાત્કારના ગુનામાં જેલમાં રહેલ વચગાળાની રજા ઉપરથી ફરાર કેદીને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઈમ બ્રાંચ. ભાવનગર LCB સ્ટાફના માણસો ભાવનગર મહુવા શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે જૂનાગઢ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ બળાત્કારના ગુનામાં જૂનાગઢ મધ્યસ્થ જેલમાં રહેલ વચગાળાની રજા ઉપરથી ફરાર કેદી ભીખાભાઈ ઉર્ફે ભીખો અબ્દુલભાઈ બાદરાણી, રહે જાવંતરી ગીર, તાલુકો તાલાલા, જિલ્લો ગીર સોમનાથ, મહુવા જૂના એસટી વર્કશોપ ખાતે હાજર છે. જે બાતમીવાળી જગ્યાએ તપાસ કરતા વચગાળાના રજા ઉપર ફરાર થયેલ કેદી મળી આવતા તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી મહુવા પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવેલ છે. તેને જૂનાગઢ મધ્યસ્થ જેલ સોંપી આપવા માટે તજવીજ હાથ ધરવામાં આવેલ છે. આ કામગીરી પોલીસ ઇન્સ્પેક્ટર AR વાળાના માર્ગદર્શન હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર PB Jebaliya તથા સ્ટાફના અશોકભાઈ ડાભી, અરવિંદભાઈ બારૈયા, મહેન્દ્રસિંહ સરવૈયા અને અરવિંદભાઈ ગળચર જોડાયા હતા.